BHAVNAGAR ના નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એસટી બસ સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકેથી જાણવા મળતી વિગત અનુસાર, નીલમબાગ પોલીસ સર્વેલન્સની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે BHAVNAGAR ના એસટી બસ સ્ટેન્ડ પાસે આવેલ પેટ્રોલ પંપ પાસે એક ઇસમ વિદેશી દારૂ સાથે ઊભો છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા મનુ તખલમલ પંજાબી, રહે થાણા, મહારાષ્ટ્ર નામનો ઈસમ હાજર મળી આવેલ અને તેમની પાસે તપાસ કરતા તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ બત્રીસ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસો વીસ મળી આવતા નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઉપરોક્ત શખ્સને ઝડપી લઈ તેમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.